નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશના જે સતત બારસો ચોસઠમો એપિસોડ અને બારસો ચોસઠમાં એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે કોના ડોટ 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 ની દિવાળી. જી હા, અધિકારીઓ અને પ્રશાસકો એમના પાપે આપણું ખિસ્સું કેવું કપાઈ રહ્યું છે ને એનો પર્દાફાશ કરવો છે. ગુડ ગવર્નન્સની વાર્તાઓ કેટલી પોકળ છે, કેટલી પોકળ છે ને એનો પર્દાફાશ કરવો છે. અને બીજો મુદ્દો છે સરકારી રાહે સંસ્કૃતિનું ચીરહરણ. એક વિડીયો આવ્યો છે અને કહેવાય છે એ તરણેતરના મેળાનો છે. એવું કહેવાય છે કે તરણેતરના મેળાની અંદર જ્યાં ભાતીગત સંસ્કૃતિનો પ્રચાર થાય છે, દુનિયા જોવા આવે છે, એ જ જગ્યાએ એવું કહેવાય છે વિડીયો ઉપરથી, એ જ જગ્યાએ અશ્લીલ ઠુમકા લગાવતો ઢીંચાક પ્રકારનો ડાન્સ થયો છે, ચીરહરણ થયું છે. અને જો વિડીયો સાચો હોય તો એનાથી દુર્ભાગ્યપૂર્ણ કોઈ ન હોઈ શકે અને પ્રશાસન ગંભીરતાથી લે ને એટલા માટે કાર્યક્રમનો ભાગ બનાવી રહ્યો છું. શરૂઆત આપણા રૂપિયે તાગડ ધીંધા કેવી રીતે થઈ રહ્યા છે ને અને આપણી તિજોરી કેવી રીતે ખાલી થઈ જાય છે ને એના મુદ્દે વાત. તમે અને હું આખો મહિનો મહેનત કરીએ, મહિનાના અંતમાં પગાર જમા થાય, પગાર જમા થાય એટલે ટેક્સ પહેલેથી કપાઈ જાય ઇન્કમ ટેક્સના રૂપમાં. સવારે ઉઠીને બ્રશ કરીએ ને એ જે પેસ્ટ હોય ને એની ઉપર પણ ટેક્સ ભરેલો હોય. નોકરી જવા માટે સ્કૂટર લઈને બહાર નીકળીએ એ પણ ટેક્સવાળું, પેટ્રોલ ભરીએ એ પણ ટેક્સવાળું, જે ઘરમાં રહીએ બ્રશ વખતે મોઢું ધોવા પાણી વાપરીએ ને એનો પણ આપણે ટેક્સ ભરીએ છીએ. કોર્પોરેશનને ટેક્સ, રાજ્ય સરકારને ટેક્સ, કેન્દ્ર સરકારને ટેક્સ. આ ટેક્સ ભરવો જ જોઈએ, પ્રમાણિકતાથી ભરવો જોઈએ. પણ આપણી પ્રમાણિકતાની આપણી પ્રમાણિકતા સાથે બેમાની થતી હોય, આપણી પ્રમાણિકતા સાથે બેદરકારી થતી હોય તો બોલવું જરૂરી છે. અનેક કિસ્સા છે ગુજરાતના, અનેક કિસ્સા, અનેક કિસ્સા, જે પૈકીના અમદાવાદના બે કિસ્સાની વાત કરવા જઈ રહ્યો છું. એક આવાસ અને બીજો બ્રિજ. આ બંને છે વટવા સરકારી આવાસ અને હાટકેશ્વરનો ભ્રષ્ટાચારનો બ્રિજ. આપ તમામ હાટકેશ્વરથી તો પરિચિત છો બ્રિજથી, પણ પહેલા વાત કરી લઉં વટવા વિસ્તારની અંદર આવાસ યોજનાની. આજે એક આવાસ યોજના ઉપર બુલડોઝર ફર્યું. આ ગેરકાયદેસર જગ્યાએ અતિક્રમણ કરીને તૈયાર થયેલા મકાનો નહોતા. આ અમદાવાદ કોર્પોરેશને મારાના તમારા કરના રૂપિયે ઝીરો સ્લમ યોજના સહિતની યોજનાઓ અંતર્ગત ગરીબોને આપવા માટેના બનાવેલા આવાસ હતા. અને આવાસ વર્ષો જૂના નહોતા, બે હજાર ચૌદ બે હજાર સોળની આસપાસ બનેલા હતા. થોડોક સમય પણ કોઈ રહેવા નથી આવ્યું ત્યાં.
અને રિપોર્ટ આવ્યો કે આ રહેવા લાયક નથી, સ્ટેબિલિટી એની નથી. એનો મતલબ કોઈ રહે એ પહેલાં જ આ મકાનો ખંડેર થઈ ગયા. અને એટલે આખો જે બસો ઓગણીસ કરોડનો પ્રોજેક્ટ હતો આઠ હજાર નવસો ને સાઠ મકાનોનો, અને એમાંથી એક ફેઝ અઢારસો સમથિંગ એક મકાન હતા જે પંચાવન કરોડના ખર્ચે બન્યા હતા, પંચાવન કરોડના ખર્ચે, એના ઉપર આજે બુલડોઝર ફર્યું છે. આજે એએમસીએ બુલડોઝર ફેરવ્યું છે. આખો પ્રોજેક્ટ કાટમાળમાં ફેરવાયો છે. આ મકાનો પંચાવન કરોડ રૂપિયા. અમદાવાદના કરદાતા પરિવાર કેટલા હશે? ભાગ્યા પંચાવન કરી લેજો, એટલે તમારા કરમાંથી કેટલા રૂપિયા ગયા ને ગણી એએમસીનો અધિકારી કે તમારો કોર્પોરેટર આવે ને તો એની પાસે ઉઘરાણી કરજો. આ બુલડોઝર ફર્યું છે અહીંયા. અને આવા અનેક પ્રોજેક્ટો છે. એક ભાગ તો નમી ગયો તો કોઈ રહેવા આવ્યું પહેલાં, હજી તો આઠ દસ વર્ષ થયા નથી, કોઈ રહેવા આવ્યું ન હોય અને એની ઉપર બુલડોઝર ફેરવવું પડે. અને હાલ આટલાનું ફેરવ્યું છે, બાકીનાનું શું થશે ખબર નથી. આ તોડવાનો કેટલો ખર્ચો થશે, કોણ ઉઘરાવશે, કોણ ભરશે એ પણ હું નથી જાણતો. જો કે કોર્પોરેશન એમ કહે છે એમ કહે છે કે અમે રૂપિયા વસૂલીશું કોન્ટ્રાક્ટર પાસેથી. અને મને એટલે જ લાગ્યું કે એનો પણ પર્દાફાશ કરવો છે, કેવી રીતે રૂપિયા વસૂલવાના છે. અને આ પહેલી વારનું નથી. અમદાવાદનો હાટકેશ્વર બ્રિજ આપ તમામ લોકો જાણો છો, બે હજાર સત્તરમાં બન્યો અને વાર્તા શું કરાઈ? સો વર્ષ, સો વર્ષનું જીવન, સો વર્ષની ગેરંટી. આપણી ત્રણ પેઢી જીવે ને અને ત્યાંથી પસાર થાય આવી, પસાર થવાના ઉપરથી પસાર થાઓ. આ બ્રિજ જેટલો ચાલ્યો ને, જેટલો સમય બનતા થયો ને, એટલો સમય એની ઉપરથી વાહનો પસાર નથી થયા. પાંચ વર્ષની અંદર સળિયા બહાર આવ્યા. કહેવાય છે કે તોડવા પાછળનો ખર્ચો પચાસ કરોડથી વધુ થવાનો છે. કોર્પોરેશનનું કહેવું છે કે એ અમે એ પાર્ટી પાસેથી વસૂલીશું જેને કન્સ્ટ્રક્શન કર્યું હતું. પણ સાહેબ, આટલા વર્ષ સુધી તમે પેમેન્ટ ચૂકવીને પાંચ વર્ષે ભાઈએ વાપર્યા એનું શું? આ પેલા હાઉસિંગવાળા આજે તોડ્યા, બુલડોઝર ફેરવ્યું, ફરસી ફર્યું, આજે એ કોન્ટ્રાક્ટરે એ પૈસા વાપર્યા એનું શું? હવે તમે કદાચ વસૂલશો તો, એ કેવા વસૂલો છો હું નથી જાણતો, કદાચ વસૂલો તો. આ સ્થિતિ છે અને આ અનઘટ વ્યવહાર છે, અનઘટ વ્યવહાર છે. અને આવા અનેક કિસ્સા છે, માત્ર અમદાવાદ નહીં, સિદ્ધપુરનો પણ કિસ્સો બતાવું. સિદ્ધપુરમાં એકવીસ એકરમાં હોમિયોપેથિક કોલેજ ખોલાઈ, હોમિયોપેથિક. અને એ વખતે આરોગ્ય મંત્રી સ્થાનિક ધારાસભ્ય હતા જયનારાયણભાઈ વ્યાસ સાહેબ. ત્રણ સપ્ટેમ્બર બે હજાર બારમાં એમને લોકાર્પણ કર્યું, એકસો વીસ કરોડ રૂપિયા. અને ખંડેર ખંડેર બિલ્ડિંગ તમે જોજો, ખંડેર બિલ્ડિંગ એક ઇન્જેક્શન ત્યાં નથી અપાયું, એક હોમિયોપેથિકની પડીકી ત્યાં નથી અપાઈ, અને મારાના તમારા રૂપિયા આ કાંટાની અંદર સડી રહ્યા છે, સડી રહ્યા છે, સડી રહ્યા છે. ગેરવ્યવહારનું આ ત્રીજું ઉદાહરણ. આવા અનેક ઉદાહરણ તમારા ગામ શહેરમાં હશે, પણ તમારી ને મારી ભૂલે છે. મત આપવા જઈએ છીએ, જેને મત આપીએ છીએ એને પૂછતા નથી. ટેક્સ ભરીએ છીએ, એડવાન્સ ટેક્સ ભરીએ છીએ, એમને પૂછતા નથી કે આ ટેક્સ અમે ભરીએ છીએ ને તો આ ઘરનો હિસાબ આપો, આ મકાનનો હિસાબ આપો. સરકારને નથી પૂછતા કે હોમિયોપેથી કોલેજનું શું થયું. અને એટલે જ લાગ્યું કે બોલવું જરૂરી છે. મારી સાથે આ જ મુદ્દે વાત મેં થોડાક સમય પહેલાં કરી છે દેવાંગભાઈ દાણી સાથે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે અને બધી પ્રપોઝલો સ્ટેન્ડિંગ કમિટી થ્રુ જતી હોય. ડૉક્ટર અનિલભાઈ પટેલ ભારતીય જનતા પક્ષના નેતા છે, દેવાંશીબેન જોશી વરિષ્ઠ પત્રકાર છે. અનિલભાઈ અને દેવાંશીબેન, આપની પાસે વાત કરું એ પહેલાં મેં આ દાણી સાહેબ પાસે વાત કરી છે થોડાક સમય પહેલાં. હું ફરીથી કહું છું, રોનક નારાયણભાઈ પટેલ જ નહીં, તમે તમામ લોકો કરદાતા છો. પૂછો આવી રીતે એક એકને, એક એકને પૂછો અમારા રૂપિયાનું શું થયું. મેં પૂછ્યું છે દેવાંગભાઈ દાણીને, સાંભળી લો તમે. દેવાંગભાઈ, આ અમારા કરના રૂપિયાથી બનેલા આવાસ અને એના ઉપર બુલડોઝર ફર્યું. કોર્પોરેશનના અધિકારીઓ માટે તો એ ડિમોલેશન હતું, અમારા માટે તો અમારું ખિસ્સું કપાઈ ગયું. મારે એ જ જાણવું છે, પ્રમાણિક કરદાતાઓનું ખિસ્સું કોના પાપે કપાયું આજે?
બે હજાર ચૌદની અંદર આ જે મકાનો તૈયાર થયા હતા, મકાનો તૈયાર થયા પછી જે લાભાર્થી હોય તદુપરાંત જે પુનર્વસન રોડ કપાતના હોય અથવા બીજા કે જેને અસરગ્રસ્ત હોય એને આ મકાનો ફાળવવામાં આવ્યા હતા. પણ ઘણા ઘણા સમય સુધી એ લોકો આ મકાનની અંદર ગયા નહોતા. પરિણામે આ મકાનની અંદર જે કેટલાક ભાગ હતા અઢારસો અઠ્યાસીમાંથી લગભગ આપણે વાત કરીએ કે સોળસો ચોસઠ મકાન જે ભયજનક હતા, અઠ્ઠાવનમાંથી એકાવન જે બ્લોક હતા એ ભયજનક હતા. બસો દસ મકાનની અંદર લોકો વસવાટ કરતા હતા. એટલે આઠ હજાર આઠસો સાહીઠમાંથી સોળસો ચોસઠ મકાન જે ભયજનક હતા એને ગયા વર્ષની અંદર આપણે વાત કરીએ કે ઠરાવ કરીને અંદર કોઈ રહેવા ગયું નહોતું અને પરિણામે જો કોઈ દુર્ઘટના બને તો કોઈનો આપણે વાત કરીએ કે આકસ્મિક એને નુકસાન પણ થાય, એટલા માટે એ આપણે મકાનો ગત વર્ષે એનો જે ઠરાવ કરી ત્રેવીસની અંદર આપણે વાત કરીએ કે તેને દૂર કરવા માટેનો આ નિર્ણય કરવામાં આવ્યો હતો.
જી દેવાંગભાઈ, સોળ અને ચોવીસ, આઠ વર્ષ, આઠ વર્ષમાં કાચું મકાન પણ ન પડે. આપ પણ જાણો છો, હું પણ જાણું છું. ગયા વર્ષે તમે એને અનફિટ જાહેર કર્યા હતા. એનો મતલબ કોઈ પાપી તો હતો. એવા તો કેવા મકાન બનેલા કે જે તોડી પાડવા પડ્યા. અને હું ફરીથી કહું છું, એ પંચાવન કરોડ રૂપિયા દેવાંગભાઈ આપણા રૂપિયાના જ, આપણા રૂપિયાના છે ને, પહેલી વાર નથી થયું. પેલો હાટકેશ્વર બ્રિજ, હાટકેશ્વર બ્રિજ અમદાવાદનો, કોર્પોરેશનના અધિકારીઓ, પદાધિકારીઓ, આ ઝુંપડપટ્ટી બને, તમારા લોકો જે કોર્પોરેટરો છે એમના સ્વાર્થ છે બધા, એટલે બને છે અને પછી મુવમેન્ટ કરવી પડે છે.
ના ચોક્કસ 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 ના ચોક્કસ.
તમારા કોર્પોરેટર અથવા નેતાઓ અને અધિકારીઓ એમની મૂર્ખામીનો બોજ હું શું કરવા ભોગવું?
હાટકેશ્વર રોનકભાઈ, જી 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 જી
મારો અમદાવાદનો નાગરિક શું કરવા ભોગવો? મને આટલું સમજાવી દો. આઠ વર્ષની અંદર બિલ્ડિંગ તોડી પાડવું પડે, કોઈના ઘરનું સંડાસ બાથરૂમ બી નહીં તોડવું પડતું સાહેબ.
ના રાઈટ, આપ ચોક્કસ આપની વાત સાચી. હાટકેશ્વર જે બ્રિજ છે એનો આપણે વાત કરીએ કે ટોટલી જે ખર્ચો છે કે બાવન કરોડ રૂપિયા ચુમ્માલીસ કરોડના ખર્ચે નવો બનાવવાનો છે. ચોક્કસ આપણે એક કંપની પાસેથી પણ આપણે વસૂલ કરશું. અને જે અહીંયા આગળ વાત થઈ કે પંચાવન પોઈન્ટ વીસ પંચાવન કરોડ,
દેવાંગભાઈ એક સેકન્ડ રોકું, એક સેકન્ડ દેવાંગભાઈ, એક સેકન્ડ દેવાંગભાઈ, ઓ દેવાંગભાઈ, એક અધિકારીને અંદર નહીં કર્યો, એ કંપની જોડે તમે વસૂલ કરશો ને, મારા અમદાવાદના લોકો પાંચ વર્ષ હેરાન થયા છે, એ પેમેન્ટનું વ્યાજ ગણીએ ને તો ડબલ થઈ જાય સાહેબ.
હા જી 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 જી
એ કંપની જોડે વસૂલ કરશો કરશો, મારી તિજોરીમાંથી જે રકમ ગઈ ને અમદાવાદની, એનું વ્યાજ ગણો તો ડબલ થઈ જાય. અને પાંચ વર્ષ સુધી હેરાન થયા, હવે તોડશો એટલે બીજી તકલીફ પડશે આ લોકોને. માત્ર ને માત્ર ગેરવહીવટ, માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર, માત્ર ને માત્ર બેદરકારી.
રોનકભાઈ, જે રોનકભાઈ હાટકેશ્વર બ્રિજ માટે છેલ્લા ઘણા સમયથી એના પ્રયત્નો ચાલુ હતા. ત્રણ વાર ટેન્ડર એના પાડવામાં આવ્યા હતા, ત્રણેય વાર કોઈ એજન્સી અંદર નીલ આવી હતી. સતત અમારો પ્રયત્ન હતો કે એ પૂર્વના વિસ્તારની અંદર, ઉત્તરના વિસ્તારની અંદર હાલાકી પ્રજાજનોને ના પહોંચે એટલા માટે આ ચોથી વાર પણ ટેન્ડર પાડ્યું અને આવનાર સમયગાળા દરમિયાન આ હાટકેશ્વર બ્રિજ છે એને ચોક્કસ દૂર કરવામાં આવશે. અને જે વાત આપણે વાત થઈ કે જે આપણે ટેક્સના જે પ્રજાના પૈસા છે, ચોક્કસ આપણે એના પણ વસૂલ આની સાથે કરીશું. અમે વટવાની અંદર જે આવાસોની અંદર પણ ક્ષતિ થઈ છે, નુકસાન થયું છે અને જેને આધારે પણ આ જમીનદોસ્ત કરવા પડ્યા છે આવાસને, એની પણ રિકવરી કરવા માટેના આપણે શિક્ષાત્મક પગલાં અમારા દ્વારા પણ એ ભરવામાં આવશે.
સાહેબ, આ કોર્પોરેશનની બંને પ્રોપર્ટી, એ બ્રિજનું ઉપર મોનિટરિંગ કરવાનું હતું, એ અધિકારીઓ વિરુદ્ધ શું કાર્યવાહી કરી?
જે
કમિશનર સાહેબ છે અત્યારે, એ વખતે ઝોનના એડિશનલ કમિશનર કે જે હોય એ હતા, કશું ના કરી શક્યા ને આપણે. આ બિલ્ડિંગ નબળા બન્યા આઠ વર્ષમાં પડી પાડી દેવા પડ્યા, શું કાર્યવાહી કરી અધિકારીઓ ઉપર? શું કાર્યવાહી કરી મને કોને? એમની જવાબદારી નથી આ બધી?
જે જે પણ જવાબદારી કોન્ટ્રાક્ટર હશે કે અધિકારી, ચોક્કસ એના પર પણ આ કાર્યવાહી કરવામાં આવશે.
હું અધિકારીની વાત કરું છું, કયા અધિકારી જેલમાં પૂર્યો સાહેબ? કયા અધિકારી જેલમાં પૂર્યો મને કહો?
રોનકભાઈ,
એ બ્રિજ વાળો હોય કા કયા અધિકારી જેલમાં પૂર્યો?
જે અધિકારી બ્રિજમાં હતા બરાબર, એને પણ સસ્પેન્ડ કરવામાં ભૂતકાળની અંદર આવેલા હતા.
સસ્પેન્ડ નહીં, જેલમાં કયા પૂર્યો?
જ્યાં પણ પકડાયા આવા અધિકારી એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવતી હોય છે.
મારા રૂપિયા બગાડ્યા, તમે જેલમાં કોને પૂર્યો કહો સાહેબ? આ આ જે આવાસ બન્યા કોની વિરુદ્ધ પગલાં લેવાય?
એને સસ્પેન્શનની કાર્યવાહી ચોક્કસ કરવામાં સસ્પેન્શનની કાર્યવાહી ચોક્કસ કરવામાં આવેલી.
કયા અધિકારી જેલમાં પૂર્યો મને કહો? સસ્પેન્ડ કર્યો, છ મહિના અડધો પગાર લે, પછી નહીં દાની સાહેબ, આપ પણ જાણો છો ને હું પણ જાણું છું, સસ્પેન્ડ થાય ને એટલે છ મહિના ઘેર બેસે, પછી રીઇન્સ્ટોલ થાય, અડધો પગાર લઈ લે.
હતી. હા જી રોનકભાઈ, જી રોનકભાઈ, જી.
આ જ કરવાનું સાહેબ. મને કહો, અમે જંગલમાં રહેવા જતા રહીએ, અમદાવાદ છોડીને જંગલમાં જઈએ? હાથ અદ્ધર કરી દો કે અમારી ક્ષમતા નથી, જતા રહીએ.
ના રોનકભાઈ, ઘણી ઘણી જગ્યાએ મહાન નો ડાઉટ હાટકેશ્વર બ્રિજની અંદર ક્ષતિ હોય, કોન્ટ્રાક્ટરની ભૂલ, અનેક કારણો જોવા મળ્યા છે.
મેં તો ફ્લેટ લીધો એ વેચીને જતો રહું. બોલો
એને પરિણામે મહાનગરપાલિકાએ એના પર પણ એક્શનો લીધા છે, અધિકારી પર પણ એક્શન લીધા છે અને આવનાર સમયગાળા દરમિયાન જે આવાસો મહાનગરની અંદર અનેક લોકોને કોર્પોરેશન દ્વારા ઘર પૂરા પાડવામાં આવ્યા છે.
દેવાંગભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, પણ મોટા ભાઈએ ના ભૂલતા, તમે અમારા મતે જીત્યા છો, જનપ્રતિનિધિ છો, અધિકારીઓના પ્રતિનિધિ નથી.
જે રોનકભાઈ, ના ચોક્કસ, ના ના ચોક્કસ રોનકભાઈ, સો
મહેરબાની કરીને અધિકારીઓને રોકો સાહેબ, બરબાદ કરી નાખ્યા છે, ચાઠા પડ્યા પીઠ ઉપર ટેક્સ ભરી ભરીને.
સો ટકા સો ટકા.
ખેર, અમે નાગરિક છીએ, કર ભરી અમારો નાગરિક ધર્મ નિભાવીશું, પણ એનો મતલબ એ ન હોઈ શકે કે નાગરિકના એ રૂપિયાને એનો દુર્વ્યય થાય, એનું પ્રોપર આયોજન ન થાય. દેવાંશી પણ મારી સાથે જોડાયેલા છે અને અનિલભાઈ પણ જોડાયા છે. અનિલભાઈ, માફ કરજો, માફ કરજો, પણ હવે આ બધું જોઈને તો એવું લાગે છે કે ગુલામ હતા એ સારું હતું. અંગ્રેજોએ બનાવેલી એ દોઢસો દોઢસો વર્ષ જૂના પુલ નથી તૂટ્યા, નથી તૂટ્યા, અને આ પંદર મહિના ના ચાલ્યો ને હાટકેશ્વરનો બ્રિજ તૂટે. અંગ્રેજોએ બનાવેલી ઇમારતો, બિલ્ડિંગો હજી એક તિરાડ પણ નથી પડી, ટેકનોલોજી નહોતી છતાંય. અને મારા આઝાદ ભારતમાં આ કર્ણાવતી નગરમાં બનેલા આ ઘર, ચાર માળના ઘર તોડી પાડવા પડે ચાર આઠ નવ વર્ષમાં સાહેબ. આ સ્થિતિ માટે જવાબદાર કોણ?
રોનકભાઈ, આપનો જે આક્રોશ છે એકદમ સાચો છે. હું પણ વ્યક્તિગત રીતે એવું માનું છું કે આમાં ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી છે, પરંતુ જે રીતે મેં દેવાંગભાઈને સાંભળ્યા અને મેં કેટલીક માહિતી લીધી, એમાં વિસ્થાપિતો માટે આ પ્રકારના મકાનો બનાવવામાં આવ્યા હતા. આઠ સાડા આઠ હજાર જેટલા મકાનો બનાવવામાં આવ્યા છે અને આ મકાનો ખાસ કરીને જે સોળસો ને ચોસઠ મકાનો જે છે એ વિસ્થાપિતોને ફાળવવામાં આવ્યા હતા. કમનસીબે આ જેને ફાળવવામાં આવ્યા હતા એ લોકો રહેવા ન ગયા અને ન ગયા એ દરમિયાન ત્યાં અસામાજિક તત્વોનો અડીંગો બી થયો અને વચ્ચે વચ્ચે કેટલાક લોકો અંદરથી નળ ચોરી ગયા, ત્યાં ટોરેન્ટના કનેક્શન પણ હતા, વાયર લઈ ગયા, કંઈકનું કંઈક લઈ ગયા. હું તંત્રનો બચાવ કરવા માગતો નથી કે અમારા કોઈનો બચાવ કરવા માગતો નથી, પરંતુ આજે ત્રણ ચાર વર્ષ દરમિયાન જે વિસ્થાપિતો ન ગયા રહેવા, એના કારણે આ બધા મકાનોની જર્જરિત અવસ્થા થઈ. તમે કોઈ પણ મકાન આ રીતે સાત આઠ વર્ષ પડી રહે તો આપણે જાણીએ છીએ કે ક્યાંક ને ક્યાંક પાણીનું ઉઝિંગથી માંડીને, હું આને બચાવના રૂપે કહેતો નથી, પરંતુ આ કારણોસર આ મકાન કેટલાક ક્ષતિગ્રસ્ત થયા. હવે આપણી જે પદ્ધતિઓને જે આપણી સિસ્ટમ છે એમાં એકવાર ફાળવેલા મકાન એને કેન્સલ કરાવીને બીજા લોકોને ફાળવવા, આ પણ હું માનું છું કે ઘણી બધી વખત મુશ્કેલ ભર્યું હોય છે. કુલ મળીને જે નુકસાન બી થયું છે, નુકસાન તમારા મારા જેવા નાગરિકોના ટેક્સના પૈસાનું પણ થયું છે, હું ના નથી પાડતો, પરંતુ મને ચોક્કસ ખાતરી છે કે આનું જે પ્રોપર મોનિટરિંગ તંત્ર દ્વારા ન કરવામાં આવ્યું હોય તો એની સામે શિક્ષાત્મક કાર્યવાહી પણ કોર્પોરેશનના પદાધિકારી કરશે. મેં દેવાંગભાઈને હમણાં સાંભળ્યા છે. સાથે સાથે આપણે જે બ્રિજની વાત કરી, અને બીજું તમને કહું કે આ સોળસો ચોસઠ મકાનો અને બચાવ માટે નથી, પરંતુ જુદા જુદા માધ્યમોમાં એકસો એંસી કરોડના તે બધી રકમો આવી છે. વાસ્તવિક રીતે આનો ખર્ચો પંચાવન કરોડ થયો છે. હું તો કહું છું એક રૂપિયો બી ખર્ચો થયો હોય તો આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય એ સેટ પણ ચલાવી ન લેવાય. હાટકેશ્વર બ્રિજની અનેક વખત ચર્ચા થઈ છે. હાટકેશ્વર બ્રિજનો કોન્ટ્રાક્ટર જેલમાં છે અને જે અધિકારીઓની જવાબદારી હતી મોનિટરિંગ કરવાની, કર્મચારીઓની, પ્રાઇમરી ફેઝથી માંડીને સેકન્ડરી, ટર્સરી અને ફોર્થ સ્ટેજ છેક ઉપર સુધી, એ બધા જ લોકોના જ્યાં જ્યાં શિક્ષાત્મક પગલાં લેવાના હોય ત્યાં લીધા છે એવી મને માહિતી છે. હાલ હું કોર્પોરેશન સાથે સીધો જોડાયેલો નથી, પરંતુ મને એટલું હું તમને રોનકભાઈ ચોક્કસ કહીશ કે આમાં જે ચૂંટાયેલી સિસ્ટમ છે, ઇલેક્ટેડ મેમ્બર્સ આ ટર્મના હોય કે જૂની ટર્મના હોય કે કોઈ પણ હોય, એ કોઈ પણ દોષિતને છોડવા માગતા નથી. અને ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટી કે એનું ચૂંટાયેલું પ્રતિનિધિ મંડળ, પછી એ મેયર હોય, સ્ટેન્ડિંગ ચેરમેન હોય કે કોઈ પણ હોય, આવા કોઈ પણ તત્વોને ચલાવી લેવા માગતા નથી. અને મીડિયાનો આભાર પણ માનું છું કે આના સંદર્ભમાં જાગૃતિ પણ ખૂબ લાવે છે મીડિયા, અને આપનો આક્રોશ ખોટો પણ નથી, હું એ વાત સાથે સંમત પણ છું. પણ ઘણી વખત જે તંત્રની બેદરકારી હોય છે અને એ બેદરકારીના સંદર્ભમાં આન્સરેબલ જુદા લોકો પણ થતા હોય છે. હા, ઇલેક્ટેડ લોકોની પણ એટલી જ જવાબદારી છે કે તંત્ર શું કરે છે એનું મોનિટરિંગ કરવું જોઈએ. ક્યાંક કદાચ કોઈ ક્ષતિ કોઈ કુદરતી કારણોથી હોય, પરંતુ નિગ્લિજન્સના કારણે હોય, કોન્ટ્રાક્ટરની બેદરકારી હોય, એ કોન્ટ્રાક્ટર હાટકેશ્વર બ્રિજવાળા તો જેલમાં જ હતા અને એ શરૂઆતની ડિબેટોમાં દરેક જગ્યાએ રજૂઆત થતી હતી.
જી જી
જો જેલની સજા એ કોર્ટ કરતી હોય છે, અને પછી એ મને જે માહિતી છે એ પ્રમાણે કદાચ એમને જામીન પણ મળી ગયા છે.
જી
પરંતુ આ પ્રકારના બનાવો એક બે ત્રણ ચાર પાંચ નહીં, અનેક જગ્યાએ અનેક પ્રકારના આપણે મીડિયાના માધ્યમથી જોઈએ જ છે.
જી
આપ હોય કે અન્ય લોકો પણ ઉજાગર કરે છે અને સ્વાભાવિક છે કે દુઃખ પણ થાય છે.
ડૉક્ટર સાહેબ,
હું માનું છું કે આનું એક સતત એક પ્રકારનું મોનિટરિંગ કરવું જોઈએ અને એક સિસ્ટમ પણ બનાવવી જોઈએ.
ડૉક્ટર સાહેબ મારું ડૉક્ટર
પણ એટલું રોનકભાઈ ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એક એક જ મિનિટ હું પૂરી કરું, આપનો જવાબ આપું.
જી જી જી
ભારતીય જનતા પાર્ટીની આ સરકાર છે જેણે જ આ પ્રકારના મકાનો ગરીબોના આપ્યા છે, વિસ્થાપિતોના આપ્યા છે.
જી
હમણાં જ નરેન્દ્રભાઈ લગભગ સાહીઠ સિત્તેર હજાર મકાનોનું લોકાર્પણ કરીને ગયા છે અને બીજા પણ બની રહ્યા છે.
જી જી ડૉક્ટર સાહેબ,
હું આપણે એટલી ચોક્કસ ખાતરી આપીશ, હું તો પાર્ટીના સંગઠનમાંથી આવ્યો છું એક પ્રતિનિધિ તરીકે, પરંતુ ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટીના એ સરકાર હોય કે કોર્પોરેશન હોય એનો કોઈ વેસ્ટેડ ઇન્ટરેસ્ટ નથી.
ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, જી ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ જુઓ, આ બંને જ ઘટનાઓ નથી.
આપની ફરિયાદ સો ટકા સાચી બી છે, ખોટી પણ નથી. જી જી સાહેબ,
મેં કેટલો ગેરવ્યવહાર ચાલે છે, કેટલું બોગસ આયોજન છે.
જી ના ના ઘણી છે, મેં મેં કહ્યું સ્વીકાર્યું, મેં આવી આવી ઘણી
હું કહું તમને, આ સિદ્ધપુરની સાહેબ, સિદ્ધપુરની એકવીસ એકરમાં ફેલાયેલી હોસ્પિટલ, આપ તો ડૉક્ટર છો ને સાહેબ, એક બેડ માટે આપણે કેટલા ટળવળતા હોઈએ. એકવીસ એકરમાં ફેલાયેલી હોસ્પિટલ તાળું નહીં ખુલ્યું સાહેબ, તાળું નહીં ખુલ્યું, લોકાર્પણ થયું, જનાર્પણ ઉદ્ઘાટન કરી આ પૂરું. આ ગેર અમારા રૂપિયા સાહેબ, મજૂરી કરીએ ને સાહેબ, અમે લોકો તો ત્રણસો પાસઠ દિવસ મજૂરી કરવા નોકરિયાત ટેક્સ ભરે, હા
આપણા આપણા એકલા તમારા નહીં, આપણા આપણા સૌના રોનકભાઈ.
બરાબર. પણ સાહેબ અને પછી જાય પાણીમાં સાહેબ, ત્યાં કાંટા છે, શૂટિંગ કરવા જવાની ઈચ્છા ના થાય ને એટલી ખરાબ સ્થિતિ છે. તો આ ગેરવ્યવહાર નથી, આ બોગસ આયોજન નથી. આ રૂપિયા કેમ કે બીજાના છે ને એટલે મન ફાવે અધિકારીઓ અને નેતાઓ જે કહે કે મારા વિસ્તારમાં કરી દો, કરી દીધું, એક પ્રોજેક્ટ રિપોર્ટ બનાવી દીધો, તાબૂત બનાવી દીધો, વિચારોને એક લોકોના પૈસાનું સુધા દોઢસો બસો એકસો વીસ કરોડ રૂપિયા છે સાહેબ, એકસો વીસ કરોડ, સાડા છ કરોડની જનતા એક એકના ખિસ્સામાંથી એકના ખિસ્સામાંથી સાહેબ વીસ વીસ રૂપિયા એમનેમ ગયા વગર વ્યાજે ગણું તો.
નહીં, આ હોમિયોપેથી કોલેજના રોનકભાઈ આપનો પ્રશ્ન સાચો છે. રોનકભાઈ, મને સિદ્ધપુરની હોમિયોપેથી કોલેજની ડિટેલ માહિતી નથી એટલે હું એ સંદર્ભમાં કંઈ નહીં કહીશ, પરંતુ મને એવું લાગે છે કે ત્યાં કદાચ હોમિયોપેથી સ્ટુડન્ટોએ એડમિશન લીધા નથી અને અને ત્યાં જે ટીચરો, જે એના શિક્ષકો મળવા જોઈએ, આસિસ્ટન્ટ પ્રોફેસર, ટ્યુટર, પ્રોફેસર કદાચ ત્યાં જવા પણ તૈયાર નહોતા.
જી પણ ઓ ડૉક્ટર સાહેબ, નહીં નહીં ડૉક્ટર સાહેબ, સરકાર કોને કહેવાય ડૉક્ટર સાહેબ?
આવી મને આ ઉપર
નહીં, હું એ જ કહું, આપની વાત સાચી, આપ સાચા છો, પૂર્ણતઃ સાચા છો, પણ સરકાર તો સરકાર હોય ને. ફિઝિબિલિટી રિપોર્ટ તૈયાર થાય, જરૂરિયાત વિચારવામાં આવે, આ બધું કરીને કરવામાં આવે ને ડૉક્ટર સાહેબ. એમને તો આવવાના ને. આપણે નાનું અમથું એક એક ઓરડી પણ લેતા હોઈએ સાહેબ તો પ્લાન કરીએ ને સાહેબ, કરીએ ને પ્લાન, વિચારવું જોઈએ ને ત્યાં.
વાત તમારી આખી તંત્રની જે મોનિટરિંગ સિસ્ટમ છે અને જે પ્લાનિંગની જે સિસ્ટમ છે, મને લાગે છે કે એમાં ઘણા બધા સુધારની જરૂર છે.
જી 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 ડૉક્ટર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર અને મને ભરોસો છે સાચું પોસ્ટમોર્ટમ તમારા જેવા ડૉક્ટર જ કરી શકે અને તમારા જેવા ડૉક્ટર જરૂરી હોય તો પોતાના માણસને ઇન્જેક્શન આપી શકે ને, એટલે આપ જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. દેવાંશીબેન મારી સાથે જોડાયા. દેવાંશીબેન, હમણાં છે ને ઇંગ્લેન્ડ ગયો અને બહુ ડાહી ડાહી વાતો કરી આવ્યો, કારણ વિદેશમાં ગયો ને એટલે ગુડ ગવર્નન્સ ઉપર બોલી આવ્યો અને બોલું છું ને, પણ અહીંયા આવીને જોવું છું ને પાછો તો ખરેખર દર થાય. હું એમને કહેતો ત્યાં પાછો જતો રહું, આપણી ત્રેવડ બી નથી, આપણી ભૂમિ જેવી છે આ સારી, પણ સારી છે એનો મતલબ એ તો ના હોય ને દરરોજ લાફો મારીને ગાલ લાલ લાલ કરે રહીએ. તમે આખી સ્થિતિ માટે જવાબદાર કોને માનો?
એક્ઝેક્ટલી. એટલે સૌથી પહેલું, આ જ્યારે ચર્ચા ચાલી રહી હતી ત્યારે મને તમે જેમનો ટ્વિટર પર સરસ દરરોજ ફોટો મૂકતા હોવ છો એ સરદાર પટેલ યાદ આવ્યા કે સરદાર પટેલનો એક કિસ્સો મને એવું લાગે છે કે આપણને બહુ ભણાવ્યો પણ મગજમાં ઉતર્યો નહીં, એટલે સ્ટેચ્યુ બન્યું પણ એ વિચાર ન આવ્યા કે જ્યારે કોઈ નિજામ મળવા માટે આવ્યા ને તો મણિબેન પટેલની પાસે એમણે બીજો દીવો લઈને ગયા ને એ લઈને આવ્યા, તો શું કામ? તો કે સરકારી તેલ છે અને આ મારું અંગત કામ છે, હું એમાં નહીં વાપરું. આવું કહેવાવાળા સરદાર પટેલના વંશજો સો કરોડ, પાંચસો કરોડ, પંચાવન કરોડ, આ તો આના કારણે થયું, આના કારણે થયું, એ સમસ્યાઓને જ્યારે બાના બનાવે ને ત્યારે આ થાય, જ્યારે જવાબદેહી ચૂકાય ત્યારે આ થાય. આમાં મારે શું કે મારા ક્યાં રૂપિયા છે, આ પ્રકારના વિચાર આવે ત્યારે આ થાય. સૌથી મોટી સમસ્યા સિદ્ધપુર શું છે તો કે ઈગો ઇશ્યુ. બહુ એનો એકદમ ઓવરઓલ જનરલ આપણે ચિતાર મેળવવા જઈએ તો ભાઈ ઈગોની જેમ જ્યારે કોઈ પણ ઘટનાને જોવામાં આવે ત્યારે રાજનેતાનો ઈગો મોટો થઈ જાય છે, એનું નાક મોટું થઈ જાય છે, પછી સરકારના પૈસા, સરકારી વ્યવસ્થા એ બધું ગૌણ થઈ જાય છે. હાટકેશ્વરના જેલ જવાની ઉદાહરણ આપી. હાટકેશ્વર બ્રિજ એ સૌથી મોટું એક્ઝામ્પલ છે સમજવું હોય તો, કે બારથી શરૂ થયું ચોવીસ સુધી આવ્યું. તમે કોન્ટ્રાક્ટર જેલ ગયો તો સામે પરમિશન આપવાની આખી જે પ્રક્રિયા હતી કે કોન્ટ્રાક્ટર બનાવે તો સામે એક પીએમસી હોય, એક કંપની હોય જે મોનિટરિંગ કરે, એએમસીનો એન્જિનિયર હોય જે બ્રિજ બનતો હોય ત્યારે એક એક કોન્ક્રીટ લઈને ચેક કરીને રિપોર્ટ કરીને પછી બિલ પાસ કરે. તો એ બિલ જેણે પાસ કર્યા એ લોકો ક્યાં ગયા? જેણે પૈસા આપે રાખ્યા અને જેણે કહ્યું કે નહીં બહુ જ સરસ ચટક મસ્ત સો વર્ષ ચાલે એવો બ્રિજ બની રહ્યો છે, તો એ લોકો ક્યાં છે? બ્રિજ બને ત્યારે એનું ટેન્ડર મળવાથી માંડીને જે દોઢ ટકા પાર્ટી ફંડ આપ્યું એ પાર્ટી ફંડ વ્યાજ સાથે આપો પાછું, જે અધિકારીએ જે દોઢ બે ટકા લીધા હોય એ લોકો આપશે પાછા. એ લોકોને સહિયારી જવાબદારી નક્કી કરવાની થાય. દરેક વખતે સમસ્યામાં સુધાર એટલે નથી આવતો કેમ કે ગમે તે એકને હોળીનું નાળિયેર બનાવીને પધરાવી દો, એક પર રોષ ઠાળવા માટે કામ થાય છે. એટલે પ્રજાની અંદર જનમાનસને આપણે શાંત કરી દો, વોટ મેળવી દો, ચૂંટણી વખતે મુદ્દાઓ ભૂલાવી દો, બીજા મુદ્દા પર સરકારમાં આવી જાઓ અને પછી એવું કહેવાનું કે જનતા તો અમને ચૂંટે જ છે, અમે એટલા બધા ખરાબ હોત તો અમને ખોબલે ખોબલે વોટ શું કામ આપતા? વોટ આપે છે જનતા, એટલે જનતાની પહેલી જવાબદારી બને છે કે એ યાદ કરાવે કે તમારે એમને પ્રશ્ન કરવાનો છે. કમનસીબે હવે એવું નથી કે ખાલી રાજનેતાઓ જ એવું માને છે કે મારે શું ને મારે કેટલા ટકા, તો સરકારી રૂપિયા છે એટલે આપણે એમાં ભાગ પડાવી લેવાનો. સમસ્યા એનાથી પણ મોટી એ છે કે જનતા એવું માને છે કે આમાં મારા ઘરનું શું ગયું. એ ભૂલતા જ નથી કે બિસ્કિટનું એક પેકેટ ખરીદે છે ને એમાંય દોઢ રૂપિયા ટેક્સ આપીને આવે છે પાંચ રૂપિયામાં. એ એના દોઢ દોઢ રૂપિયાની એને કિંમત સમજાતી જ નથી. જ્યાં સુધી એના ખિસ્સામાંથી નથી જતું સીધી રીતે, ત્યારે ઇનડિરેક્ટ જે જઈ રહ્યું છે. અને સૌથી મોટી વાત, કેટલા બધો દંભ કરીએ છીએ. એટલે તમે જે વિદેશનું ઉદાહરણ આપ્યું ને, એટલે ઘણા બધા લોકો યુકે યુએસના ઉદાહરણ આપે કે આટલા વર્ષો પછી, આટલા વર્ષોની એમની ડેમોક્રેસી છે એટલે બહુ સરસ છે, આપણે તો બહુ નવા છીએ. એક વસ્તુ એ છે કે ત્યાંની જે સત્તાઓ કે રાષ્ટ્ર જે બનેલું છે ત્યાંના માણસોથી બનેલું છે. કોઈ નેતાઓ દેશ નથી બનાવતા, દેશ ત્યાંમાં ત્યાં રહેતો માણસ, નાગરિક બનાવે છે. એ દેશને જો સો ટકા નિષ્ઠાથી પ્રેમ કરે અને બોલવાનું થાય ત્યારે સિસ્ટમ બહુ ક્રૂર શબ્દ છે. સિસ્ટમ એટલે કોણ? તમે કહી રહ્યા છો કે તંત્ર આવું કરી રહ્યું છે. તંત્ર જ્યારે એક શબ્દ ઓલ ઓવર આવી જાય ત્યારે કોઈના માથા પર આવતું જ નથી. સિસ્ટમ છે આ તો. એટલે એ સિસ્ટમ નથી, તમે સિસ્ટમેટિકલી સિસ્ટમ શબ્દ વાપરીને એ રોષને ડાયવર્ટ કરી રહ્યા છો. તમે માથા બતાવો કે આ અધિકારીએ સહી કરી છે, આ કોન્ટ્રાક્ટર છે જેણે આ કર્યું છે. એક જગ્યાએ જેલ તો બીજી જગ્યાએ ખેલ શું કામ? એક જગ્યાએ જેલ પૂરી, બહુ જ સરસ, બહુ જ સારામાં સારું કામ કર્યું કે જેલમાં મોકલ્યા. મકાન તોડી રહ્યા છે ત્યાં કોણ જેલમાં ગયું? કયા અધિકારી છે જેને તમે ડિસમિસ કર્યા ને એની પાસેથી વસૂલ્યા? કેવી રીતે પંચર બનાવતા બનાવતા યુપીએસસી પાસ કરીને કે જેના મમ્મી કચરા પોતું કરે છે એટલા સંઘર્ષમાંથી બહાર આવીને એક છોકરો કલેક્ટર બને અને કલેક્ટર બન્યાના વીસ વર્ષ પછી એની પાસે બે હજાર કરોડ રૂપિયા ક્યાંથી ભેગા થાય છે, ક્યાંથી આવે છે? એ આમ બસો બસો કરોડના કોન્ટ્રાક્ટમાં વીસ વીસ કરોડની કટકી કરીને આવે છે. એટલે સિસ્ટમ બહુ વિશાળ શબ્દ છે. એને માથા જ્યાં સુધી ગણીને જનતા એ માનતી નહીં થાય કે આ દેશનું દરેક કામ એ મારું કામ છે અને અમે વંશજ છીએ સરદાર પટેલના, અમારા માથા પર જવાબદારી છે ગાંધીની એ નૈતિકતાની. હું એ ગુજરાતનો નાગરિક છું જે મુનશીનું ગુજરાત છે કે જે ઉમાશંકર જોશીનું ગુજરાત છે, ત્યાં સુધી મેળ નહીં પડે.
આપનો ખૂબ ખૂબ આભાર દેવાંશીબેન. ખેર ફરી એકવાર કહીશ, મારો દેશ એ મારો દેશ છે, આપણો દેશ એ શ્રેષ્ઠ છે, એમાં કોઈ બે મત નહીં. પણ આપણે સિસ્ટમ બગાડી છે, બગાડી છે, એને સુધારવી પડશે. અધિકારી કોઈ નથી, અધિકારી શબ્દને પરમેનન્ટ ડિસમિસ કરવાની જરૂર છે. એ જવાબદાર લોકો છે, અધિકારી નથી, એમનો કોઈ અધિકાર નથી, એ જવાબદેહી લોકો છે. બસ એ અધિકારીઓ જે છે ને બાબુ, અને બાબુના સામે નેતાઓ જે નતમસ્તક થાય છે ને એમાં આ તકલીફ પડે છે, અથવા તો બંનેનું જ્યારે ટાઈપ થઈ જાય છે ને એટલે આ તકલીફ પડે છે. અધિકારીએ ન ભૂલે, બાબુએ ન ભૂલે કે એની બાબુશાહી છે ને એનો પગાર અમારા ટેક્સમાંથી ચૂકવાય છે, અને નેતાએ ન ભૂલે અમે મત આપીએ છીએ ને એટલે એ નેતા બને છે. મારા ગુજરાતને અનેકવાર આવી રીતે મારા દેશ અને ગુજરાતને વિદેશીઓએ લૂંટ્યું હતું. માફ, કારણ કે આપણે નાના હતા અને વિદેશીઓ આગળ કદાચ લાચાર હતા, કદાચ લાચાર હતા. પણ દર્દ ત્યારે થાય છે, મારા હિન્દુસ્તાનને, મારા ગુજરાતને મારા જ લોકો લૂંટી રહ્યા છે, લૂંટી રહ્યા છે. અને આવા લૂંટારુઓને ખુલ્લા પાડવા જરૂરી છે. ભલે આપણા પૈકીના જ છે, પણ એક એકને ખુલ્લા નહીં પાડીએ ને, નહીં બોલીએ ને, તો એ દિવસ નહીં હોય, આપણી પાસે પહેરવાના કપડાં પણ નહીં હોય, કપડાં પણ નહીં હોય.